હવે અમે એકબીજાના મોઢા જોયા કરશો કે અહીંયા શું કામ બેસાડે છે, શું કામ મીટિંગ બોલાવી છે એ કહેશો?
દામિની, મને જ્યારથી આદિએ વાત કરીને કે મારા બેન બનેવી, એટલે કે તારા મમ્મી પપ્પા આવ્યા છે, ત્યારથી મને તો વિચાર તો કરી મૂક્યો છે.
મને છે ને એક વસ્તુ નથી સમજાતી, તમને બેને શેના વિચાર આવ્યા કરે છે? મામા, તમે છે ને હા અશોકની સાથે ના રહેતા વધારે, નહીં તો છે ને એના જેવો દિમાગ થઈ જશે તમારો.
મામા, હવે આને સમજાવો ને, આ તમારે ભાણકી છે ને એને કઈ ખબર જ નથી પડતી.
અરે પણ તું જરીક તો વિચાર કર ભાણકી,
શું વિચારવું?
ક્યારે એક ફોન નથી કર્યો મીરાએ કે નથી કર્યો કોઈ દી આદિએ, કેમ છે, હું મમ્મી હું તમારે જોવે છે, બાપુજી કેમ છે, તબિયત પાણી હારા, કોઈ દી ફોન ન કર્યો. એકાએક વળે આદિએ ફોન કર્યો કે તમે છે ને અહીંયા આવી જાઓ અને અહીંયા હસોડો આવી જાઓ, આમ તમારે આ જ રહેવાનું છે. એટલે આ બધા હારા વળે ક્યારથી થઈ ગયા બે?
મને ખબર છે કે એ બંનેના દિમાગમાં છે ને કાંઈક તો વાત છે, પણ હવે આપણને ખબર જ નથી તો આપણે શું કરી શકીએ?
શું કરી શકીએ? કાંક તો કરવું પડશે ને.
તઈ હા, જેમ તારા બા બાપુજી છે ને એમ મારા બેન બનેવી છે, સમજ્યા?
હે,
તો શું કરશું કયો મને?
એટલે એ આપણે ધ્યાન રાખવાનું કે આને કાંઈ હેરાન તો નથી કરતા ને, તું જાયા કરજો ને વારે વારે.
દિવસમાં છે ને બે વાર ત્યાં જાઉં છું અને બે વાર આ ભાભી જોડે ઝઘડો કરીને આવું છું. એને કાંઈ કહીએ ને તો સહન તો થતું નથી.
આદિ જ્યારથી એના મમ્મી પણ લાવ્યો ને ત્યારથી હું રોજ ધ્યાન રાખું.
મને ખબર જ હતી આ તમારા બંનેને છે ને કાંઈ કામ ધંધો નથી, રોજે રોજ ચેકિંગ કરતા હશે કે આદિ ક્યાં જાય છે, શું કરે છે, કોને બોલાવે છે, કોને નથી બોલાવતા.
અને
તમે તો એ ધ્યાન રાખતા હશો ને કે દિવસમાં કેટલી વાર ખાય છે.
હા, એ આદિનું મને ધ્યાન તો રાખવું પડે ને. કાલ સવારે એને એને કાળું ધોળું કર્યું તો મારી બેનને શું સમજવું, એ આ ગૌઠા કટપણે જાહે ક્યાં?
તો
સાચી વાત છે, હા દીનું તો ધ્યાન રાખવું પડે ને, કેમ કે આપણી પાસે બીજું કંઈ કામ જ નથી. હા, મામી તો રિહામણે જતા રહ્યા છે.
એ એના લખણે ગઈ છે રિહામણે, એમાં તું મને સંભળાય છો શું કામ?
સંભળાવતી નથી મામા. સારું ચાલો, હે મૂકો, ચાલો તમે કહો છો એવું જ હશે, સેમ ટુ સેમ એવું હશે, પણ હવે કરશું શું?
એટલે હું એમ કહું છું, એ જો એને કંઈક ડાળમાં કંઈક કાળું દેખાતું હોય, એ લોકોને કંઈક જો એમાં કંઈક એને એના કાળા ધોળા કરવો હોય બેને, દામિનીને, એ લોકોને જો કંઈક કાળા ધોળા કરવો હોય મીરાને અને આદિને, તો આપણે કરવા દેવાના નથી. કારણ કે મારી બેન તો છે ને હાવ ભોળી છે અને મારો બનેવી એનાથી ભોળો છે.
હવે હવે કાંઈ અમે એમની માથે ચોવીસ કલાક સીસીટીવી કેમેરો બનીને તો ના બેસી શકીએ ને. અમે તો થોડી વાર જઈ અને મળીને પાછા આવી શકીએ, ત્યારે એવું મને નથી લાગતું કે યોગ્ય કહેવાય.
અરે આ દુનિયામાં છે ને અશોક કુમાર, કોઈનું કાંઈ ભરોસો નહીં. હગો દીકરો હોય કે હગો ભાઈ હોય, કોઈ ઉપર વિશ્વાસ કર્યા જેવો નથી.
આ પેપર દરરોજ વાંચવી છે ને શું થાય છે તો બધું જોશો ને.
હા,
હા ભગવાન, હા દુનિયામાં છે ને કોઈનો ભરોસો કરાય એમ નથી, મામાનોય નહીં ને પતિનોય નહીં.
પણ
એટલે આ તો ખાલી વાત કરી, તમે જ બોલે ને કોઈનો ભરોસો ના કરાય. હવે સાંભળો મારી વાત, હું કંઈક વિચારું છું.
જલ્દી.
આપણે એક કામ કરીએ, અમ, હું છે ને ત્યાં રહેવા જતી રહું.
હા બસ એ બરાબર.
હા, એ બરોબર.
લે
ત્યાં રહેવા તો જાઉં પણ એ ઘરમાં હું રહીશ કઈ રીતે?
મામા.
આ શું શું મામા? સારું, હું છે ને ભાઈ ભાભીને કંઈક બાનું બનાવી દઈશ અને આપણે ત્યાં રહેવા જતા રહીએ. શાંતિ.
શાંતિ.
હવે તમે ચા પાણી પીશો તો હું બનાવી આવું.
નહીં, ચા પાણી પીવા મારે જવું છે, સમજે.
હા, અને મામા, હું તમને શું કહેતો હતો, વીસ હજાર રૂપિયા પડ્યા હોય તો
તો જય શ્રી કૃષ્ણ.
ઠેકાણે મારે મોડું થાય છે. આયા યાદ આવી ગયો, સારું છું. એ આવજો અને આ ધ્યાન રાખજો,
આવજો.
પૈસા.
એ બધું ધ્યાન રાખજો પછી.
એટલે અહીંયા મામા તો બહુ કંજૂસ છે.
હાય, હું કર ચૂપ રહ્યો ને, તમે કેટલી વાર ના પાડી કે નહીં બોલવાનું તમારે.
મારે તે બોલવું કોની સામું? નથી મામા સામું બોલી શકતો, નથી આની સામું બોલી શકતો. મને તો ખબર જ નથી પડતી હું શું હું.